મુંબઈ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર આમોદ નજીક માતરગામ પાસે હાઈવે ઉપર રેલિંગનું કામ કરતા મજૂરોના ટ્રેક્ટરને ટ્રેલરે અડફેટે લેતા બે મજૂરને ગંભીર ઇજા પહોંચતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિને ગંભીર ઇજા પહોંચી હતી.
Bharuch જિલ્લાના આમોદ તાલુકાના માતર ગામ પાસેથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં રેલિંગનું કામ કરતા ટ્રેક્ટરને કન્ટેનર ચાલકે ટક્કર મારી હતી. સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિના મોત નીપજ્યા હતા, જ્યારે બેથી વધુ ઈજાગ્રસ્ત થયા હતા. આમોદ તાલુકાના માતર ગામ પાસે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર રોડની સાઈડમાં રેલિંગની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન અચાનક ઘસી આવેલા કન્ટેનર ચાલકે રેલિંગની કામગીરી કરતા ટ્રેક્ટરને જોરદાર ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિના સ્થળ પર જ મોત નીપજ્યા હતા, જ્યારે બેથી વધુ લોકો ઈજાગ્રસ્ત હતા. તેમને સારવાર અર્થે તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી સેવાની મદદથી ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગેની જાણ પોલીસને થતાં પોલીસની ટીમ પણ દોડી આવી હતી. આ અકસ્માતમાં કન્ટેનરે મારેલી ટક્કરમાં ટ્રેક્ટરના બે ભાગ થઈ ગયા હતા. હાલ પોલીસ દ્વારા ઘટનામાં વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. જો કે Ankleshwar થી લઈને Bharuch સુધીના પટ્ટામાં કેટલીક વાર નેશનલ હાઈવે ઓથોરિટી અને સંબંધિત વિભાગો દ્વારા જ્યારે નેશનલ હાઈવે પર સમારકામનું કામ કરવામાં આવતું હોય છે, ત્યારે કેટલીક વાર તેમના કોન્ટ્રાક્ટરો કે જેને કામગીરી સોંપવામાં આવતી હોય તે જે તે એજન્સી દ્વારા પણ બેદરકારી દાખવવામાં આવતી હોય છે. કોઈ પણ ચિહ્ન કે જેનાથી લોકોને ખબર પડે કે આગળ કામ શરૂ છે તેવા કોઈ ચિહ્ન પણ કેટલીક વાર મૂકવામાં ન આવતા હોવાથી અકસ્માતનો ભોગ બેકસૂર લોકો બનતા હોય છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીના જવાબદાર અધિકારીઓ પણ પૂરતું ધ્યાન આપે તે અત્યંત જરૂરી છે.